અગિયાર બાર વર્ષ થયો હશે.
પંદર હા,
ના, મને વધારે છે, એને તો ઓછા થયા છે.
અગિયાર વર્ષ જેવું થયું છે.
એટલે એનો ઓછા કાળા, તમારે વધારે ધોળા.
એ બે વચ્ચે આયા.
કે પેલા રમીના પગ પકડોણો તો
ઓવે.
આ ભાઈ રમી આવી હતી, પણ એ દાડા હું માતા બોલી હતી કે એક દાડો તારા પોચો ને જો કદી હોય થડે ન માડું તો મારું નામ માતા નહીં.
હાચું માં.
તે પોચોના પગોના દુખાવા બંધ કર્યા અને પોચાના ઘરનું ભલું કર્યું.
હાચું માં.
પોચાને એક દિવસ બેહાર્યા, એક તોહળ જમાડ્યા.
હાચું માં.
તે પાવડીઓ છે બાવાળું.
હાચું માં.
તે મારું એવું કહેવું છે મધુ કે ખેતરમાં અડધું તો ખેતર વાયું, તારું ભલું થશે, પણ એની શેડ છે અડધી ઊંધી અને અડધી હમી.
ખરું ખરું. એ હાચું.
હા લખમણ, હવાર જોતા આવજો એટલે અડધો લીટો ઓમ અને અડધો ઓમ.
એ હાચું, અડધું શેરડી. હા, ઓમનું શેરડી પડી રાખવું એ નહીં શેરડી.
હા હા,
એ ઓમનું પેલું શેરડી લેવાય દીધું.
એને પેલીને ઊંધું શેડ્યું, આ હમું શેડ્યું, એટલે અડધું શેતરે ઊંધું હવળું હોય. આવું હું માતા કહું છું, કદી ગોડા જો કદી ખાધેલું ના કહું તો મારું નામ માતા નહીં.
એ તમારો વિશ્વાસ હાચું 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 માં.
હા,
એ માં હાચું.
અને વીરજી વીરજી હવારે જોતા આવજો, મારા છોકરાને જવાની જરૂર નથી. જે દાડે રમી પગ મેલ્યો એ દાડે કીધું તું રેખાના ખેતરમાં જાવું છે ત્રખુણિયામાં. પછી મેઘરાજ તમારી મણીબાઈ ભક્તોની હેડી, એ પજે પજે હું હેડી હતી.
હાચું માં, હાચું હાચું માં, વિશ્વાસ.
જગતમાં મારા વગડનાથ ગુરુનું મનમાં રાખવા વાળી માતા છું.
હા, તે માં રાખ્યું કે
તમે માનવીએ મને નતું કીધું કે આ રેખાનું છે તારે છે કે મણીબાઈ હેડ્યો છે.
ના માં નતું કીધું.
આ તો લીલા લેર એ બાઈની ભગવાનના ઘેર જઈ પણ તો તમારું ભલું છે ભાઈ.
હા, હાચું હાચું. બાઈનું વિચાર આવી બાઈ જાય.
બાય બાય તમારી બોડી તરત કોમ કરતી.
પણ જેટલા એ બાઈ હેડી હતી ભક્તોની એટલા મારા ચેહરના પગ હતા.
હા, એ તો હાચું.
હા હા, ખોલ્લા મણીભાઈ.
કે લખમણ જે દાડા ખોડલા ગોમ નતો ભાળ્યું એ દાડે હું માતાએ કીધું કે જાઓ રેખાના ક્ષેત્રમાં જઈને મારે ઊભું રહેવું.
પેલા મણીલાલ હેડ્યા, એ તો દાદુ રહેતા હેડ્યા,
એ દાડે ખબર નથી કે આ રેખાનો ભાગ છે કે
હા, તો બે
એના ચેડી ચેડી હરીભાઈ હેડ્યા.
આ મેઘાનો ભાગ છે.
એ જ પગે પડ્યા,
મોલે મોલે મોલેલા મનલા બોલાયા હતા, ચેલા હરીભાઈ આવ્યા હતા.
એ જ એ જ પગે પડ્યા, એ જ મુહૂર્ત પાછું.
તે જો મનલા હતા ને એ હરીભાઈ જો એને કીધું હતું કે આલ્યું એમ.
હરીભાઈ નતું કીધું.
હરીભાઈ નતું કીધું.
પછી પાવળિયો સભાવાળો
મામા.
વીરજી, જગતમાં ભગવાન આલે તો હાચા ટીપણા આલે, પછી તમારો કરમ ફૂટી ગયો હોય તો પછી કવાયેલું હાલ.
હાચું માં, હાચું.
એ કુદરતના નિયમો છે ભાઈ, કે રોમ હાલે તો હાથા ટીપણા હાલે મેઘા.
હાચું માં. હાચું માં.
પછી પાવળીઓ છે પાવળો આ રામો એમ કે છે કે બે ભેંસો, એટલે એક એક તો ચોથા નંબરમાં બોધી ને એક તો બીજા નંબરમાં બોધી.
આમાં ખરું માં.
હા
હમ
હા, એટલે કોણથી સાચું કે મને ખાલી બોલે?
હમ
સાચું
ના ના, હાચું માં,
હા હા, ખરું કે
સાચું કીએ, સાચું.
ખરું.
તો આ ભેંસો એ હું જોઈ આવી વખતા આમ લેણ બધી છે, પણ આ ભેંસોને આ ઊંધી બધી.
એક મહિનામાં ગાધું અને ફેર આ પાંચ છ દાડે કમ્પ્લીટ થઈ ગઈ, બે ટોણા કમ્પ્લીટ લાગે ને બીજી મારી હાથે ચાલુ કરી. એ આખો મહિનો ગાધું બે ટકા. બે વખત તો બદલો કર્યો, પણ હવે કીધું મેં શું ખોટ આવે પડે, આમ શું નહીં કરો. એ
પણ કોનથી હું માતા જ્યારે જો એટલે કહેતી હું એટલે ચેટલે પહોંચ્યા, એટલે કે આટલા હું પાસે કે બાઇકમાં પાસે ફોન કરો, એટલે ચેટલે શું કરો હો, એટલે કે અમે આટલા હો આમ કરો હો.
હા,
ના માં, એના દાડા ખૂબ મજૂરી મળી હો.
મજૂરી તો મેં શું કીધું તું માતાએ કે જા કે તું કમાઈને આવી.
ના ના માં, દસ હજાર રૂપિયામાં મળ્યા હતા હો, એક કલાકમાં દસ
હા હા
એક કલાકમાં.
હજાર.
વીરજી, હું માતા એમ કીધું કે જા કે તું જા ગોડા, કીધું કે પૈસા લઈને ના આવું તો મારું નામ માતા નહીં.
ચુમ્મોતેરમાં માં ભેંસ લાઈન પંચ્યાસી વેચી એક કલાકમાં.
કાળો ફોન કરીને ઉપરથી કે માણસ મારા મંદિરનો ફોન જાય એટલે રામા જેટલા પહોંચ્યો જેટલા જ હોય, હાવ ખબર ના હોય કોઈને.
હાચું.
રમો ખેતરમાંથી ઉપડે ને એટલે મને ચેહરને ખબર પડે કે હવે કીક મારી હોય.
ના સાચું માં, પણ માં પછી રાજી નીકળું છું હું તને કે માં તું હજી આલજે.
તે ગીતા મને પોચ પૈસા આલ્યા હોત તો એમ હું કોક પચી પચી ગણા.
એમાં જો પચાસ રૂપિયા પેડા ચડાવ્યા હોત તોય બરોબર.
હા,
પણ મારે શ્રદ્ધા મને.
એને પેડાની દુકાન જડતી નહીં.
સાચી વાત, સાચી વાત.
આ તો સારું હતું તો કોનથી હાથી તો તે ત્રીજી દુકાને તે મળી ગઈ, બીજા પગથિયેથી મળી.
રાઈટમાં સાચું સાચું સાચું.
હા, તે ફાવડીઓ જફાવાળો કદાચ એકલો હોત તો એક જ દુકાન પર ચાલુ ના હોત, બધી બંધ હોત. હા,
એટલે
બાવળિયો સભાવાળો વીરજી પૈસા આલ્યા પણ ઓછા આલ્યા, પછી વળી આલ્યા. પૈસા આલ્યા ખરા ગણી, પણ ઓછા આલ્યા એટલે વળી આલ્યા ગણી. કેટલા પૈસા આલ્યા?
પાંચસો નોટ આલી કે એટલે કે પાંચસો ને ચાળીસ રૂપિયા કિલો પેડાના,
હા હા,
હા, ચાલીસ ફેરા જા.
બરોબર. એટલે મુકે મારા હારા ગાલાવાળા છે, આટલો કઈ ભાવ હે કે આ તો લેસ છે.
પછી ગાડો કીધું આગળ પેલા બીજા નહીં, એટલે કે એટલે કોંજી કે બીજે આટલો ભાવ છે.
હા,
ને કીધું કીધું પેલા આગળ ત્રીજી ખૂબ ગાડી હેડો. એટલે એ કે પાંચસો રૂપિયા. તો આ કોંજી કે હા ઓય લ્યો મામા લ્યો આગળ બરોબર. હવે તો સારી વાત છે.
કે
ભાવ કરાવવાની એક્ટર.
સાચો પડ્યો ભાવ
પાવળિયો જવાવાળો
ભાઈ, એમાં તો શું હતું હે?
મા મા
આપણે
કે કે વીરજી,
માં માં
મા મા
એટલે આ કોંતી કે આ ગાયો નહીં તો આગળ ચો ગધાડ્યો નહીં, મારા બેટા લૂંટે કીધું કાલે મારા
હે ભાઈ,
મા મા
એટલે દુકાન પર જઈને લેતા કોઈ ઈઠું તો નતું પડ્યું ભાઈ?
પડ્યા પડ્યા મસાલ મસાલો બનાવો
આ હું માતા બોલું ગોડા,
અરે માં,
ખમા ખમા
આવું વેળાની જો માતા આવીને ગોડા ના કહું તો મારું નામ માતા નહીં.
ના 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 માં કીધું તું મસાલો બનાવતો ને પાવ જેઠું પડી ગયું.
હા, ખમા માડી.
એટલે પેલો ભાઈ એક જણો કે મસાલો કદી અટક ના આવે, કીધું કે ઠપા હું પાડ્યું ના કીધું.
માતાએ મસાલા નું કઈ દીધો તમારે
પ્રકાશભાઈ, એ પ્રકાશ,
મસાલા નું કીધું.
મારા દાદા રોમ રોમ છે ચહેરના.
ભલે માડી.
પ્રકાશભાઈ ગોડા જો કદી ના કહું તો મારું દુનિયામાં ધૂણવું લાગે.
ના માં ખૂબ રક્ષણ કરે.
ખરું ખરું માં.
આ માનવીને શું ખબર પડશે કે ભુવા ગપ્પા મારે કે વાત સાચી છે?
હા
ખરું ખરું માં.
વક્તાભાઈ સારું થશે હો, અંકિત ભલું થશે. આવું બોલું એકને કરું હવનું.
હા,
હા કાળુભાઈ, આ પંચમાં બોલું એકને કરું હવનું સારું, પણ ભરોસો રાખવો પડે.
હવલો ભરોસો
હા, ભરોસો રાખો.
નરેશભાઈ, હું ભરોસાનું દેવ છું, હું પૈસાનું ઠગાતો દેવ નથી, હું પૈસામાં કોઈ દાડી વેચાતી નથી.
આ તો ગમત બે ગમત છે બધી.
ગમત.
છે
હા,
હા,
ના પણ આપણે તો કોદાળી ચોવીસ કલાક હોય.
અને વીરજી વીરજી મારો રંગ આવે,
મા મા
મારો પોરો થાય એટલે મારો શંકરનો ચોપડો હું ચોરી લ્યું.
મા મા મા
કે મારા શંકરના ઊંઘ વાળા ને નિંદ્રા વાળા એટલે મારો પોરો જાગે, એટલે મારા શંકર પાણીથી ચોપડો લેતો આપણે એ ચોપડે ચોપડે હેડી જવું. રમા, એ રમા, એટલે હાલતા રો કોક.
ખરું માં, ખરું ખરું, સાચું માં. હેડો માં આલશો હવે.
હા કોનથી આટલું કીધેલું કદી તમારા ના હોય તો મસાલા તો પછી ખાય છો.
ના ના માં આલશો આલશો માં, તું આલજે ને માં આલશો અમે બસ
એ લખમણ, એક દાડો મેં રમાને બ્રેક મરાઈ હતી
ખરું બા.
આલશો માં આલશો.
અને એક દાડો રમાને મેં કીધેલું, રમા આ ધંધો આટલે નહીં કરવાનો કોનથી.
સાચું. ના પણ માં તું બંધ કરી એટલે બંધ, આપણે નાખીએ.
અને એના સમય આવ્યો એટલે રમાને કીધું કે રમા, આ લખમણ મગફળી કમાઈ નહીં એટલે તારે વગર મગફળીએ પૈસા લઈને આવું.
ના માં કા સાચું કમ કમ
હા,
ના, નસીબાઈ પણ મગફળી કરતા વધારે આલ્યા તો.
મગફળી કરતા વધારે પૈસા લઈને આવી હતી. હા, એ પાવડિયો છે પાવાળો કે હરાયો આખલો લાવજે, પણ જો કમાઈને ના લાવું તો મારું નામ માતા નહીં.
સાચું સાચું માં. પહેલા દાડે મહિનો સીઝન હતી, કોમ કરવા મળે બધું હારા લઈ રહ્યો. આજ માં કીધું ખરીદમાં ઉપડ્યો પછી લાજી માં કીધું હરીભાઈ તમારું મોટા પોચા ફોન આવ્યો કીધું હાજર માં તારે બોયડી બકાવ.
એ પાવળીઓ સભાવાળો જો યાદ કરે જો કદી મેઘરાજભાઈ
ના માં હાચું હો.
હા મારી.
ભક્ત જો કદી ઓતાડેથી યાદ કરે જો કદી હોમો ફોન ના કરું તો હું માતા મટી જાઉં.
ના માં, ના માં કરો હો માં હાચું.
ખરું ખરું માં.
એ પાવળીઓ સભાવાળો,
મામા.
આજ તો હું ધૂણું હોય અને જગતમાં સોમાજી ઘેર અડધી રાતે જો બૈરોન ના જગાડવા જો તો હું માતા મટી જાઉં.
આમાં સાચું
ખરું ખરું મારી.
મામા.
શું કીધું? તમારા ઘેર કોઈ આવે આફત પેલા પારું ને કહેતી આજ તો ચંપાન કહું.
સાચું
શું ના કહું કે જગતમાં હું માતા છું, જો કદી સવારે વહેલા દાડા ઉગે પહેલી ચંપા તમને વાત કરે અને અડધી રાતે જો કદી વેળાએ દુઃખ ન મટાડવા આવું તો હું માતા મટી જાઉં.
બધું મળી
પણ સધીને નમજ્યું, સધીને નમજ્યું, પણ હસીને વાત કરો એ મને પસંદ નથી માતાને.
ખૂબ એના સાચું સાચું
શું કીધું?
સાચું માં.
કે ડરીને તમે વાત કરો એ તો મને પસંદ છે, પણ તમે હસીને વાત કરો એ તો ગુલામ મને પસંદ નથી.
સાચું.
શું કીધું?
એ તો સાચી વાત.
કે ગુલામ હું તો હરાયું ઢોર લાવું તો એને લાવતા ના આવડે મને.
મામા.
બધું આવડે,
હા, ચમ ના આવડે?
હા, પણ
આવડે.
બધું આવડે તને.
હવે એને હસીને વાત કરી મને હો.
હમ.
પણ આ તો પછી બીજા દાડે પછી ચોવીસ કલાક થયા એટલે વળી યાદ આવ્યું કે ખબર તો પડી જઈ, અમે કહેવા તો દ્યો.
પણ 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 હું તો વાંચો સોને મને હું તો તને
હા સોમાજી, સોમાજી હું માતા મને ખબર તો પડી જઈ હતી.
હું વાંચો છું પણ તને ન પડે. હું તને પૂછ્યું કે તને તો બધી ખબર છે ને માં, ભલે હું ગમે તે જો પણ તને બધી ખબર છે.
પછી પાવડી વીરજીભાઈ કે સોમાની આબરૂ રાશી, સોમાને ભલે ન લાગ્યું કે લાગ્યું, તારી સોમાની આબરૂ રાશી છે, તને તારા માણસો ફસાવતા હતા.
મા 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 રાખવી પડે માં.
પણ હું તો તારા વિશ્વાસ હેડું ને મારી ઇજ્જત ના
પછી પાવળિયો સભાવાળો
મામા.
વીરજી એક બે ના ત્રણ ગોમ છે.
મામા.
પછી પાવળિયો સભાવાળો મુકેશ્વરના ડેમથી ઉગમણા ભાગમાં મોટું ગોમ છે, ટેકરા ગોમ છે ખરું કે?
સાચું. હવે
આ ગોમમાં તો તમે કન્યા ખોળવા ગયા જ નહીં.
ના
પછી પાવળિયા કન્યા ખોળવા જાતા જાતા ચોક મુસલમાનના તબેલે ગયા, પણ તબેલે ગયા એટલે ગોમે જુદું પડી ગયું.
હવે સાચું
ખરું કે?
ખરું ખરું માં.
મારું એવું કહેવું છે કે બે નાકે થઈને ગયા
હા,
મુસલમાનના તબેલે જવામાં નાકોય બે,
એક આગળથી ને આવતું પાછ
એક પાછા થઈને એક આગળ થઈને. એ પાવળીઓ સભાવાળો કદીક અઠવાડિયું સોમાજીએ તબેલે તમે રહ્યા હોત તો એ લાગાવો તો તમને ખબર પડી જોત.
મામા.
ન પડતો મને તો આમાં ખબર પડી છે જો એટલે હું તને ચોખ્ખી વાત કહું છું, એટલે હું પાછો
હા, કે તબેલામાં તો ભેંસો મળે એટલે કન્યાઓ ન મળે. શું હોય સંજુ?
સાચું સાચું.
હે સોમાજી, મેં તમારી આબરૂ બચાવી હે.
મારી
આ સધી કહો કે હું ચહેર ગણો, તમારી ઇજ્જત રાખીને કે રૂપિયા જોત ના નાકા જોત.
સાચું સાચું સાચું
હા, અને ઈયોની જોત તો ભેગા મારી આબરૂ જોત.
ખરું ખરું માં. જોય મારું માં.
જોત જોત ને માં જોત.
હા, કે આ તો પોચમની વસ્તી શું કહો કે સોમાને થયું તો સોમો માતાને પૂછતા હતા ચેમ આમ થયું, પણ સોમે મને માતાને કીધું નતું.
સાચું.
પાવળિયો ભાવળો વીરજી, મારું એવું કેવું છે સોમાજીને.
માં માં માં.